ગાંધીનગર ખાતે શશન મંદિર નજીક આવેલું શ્રી જગન્નાથ કલ્ચર ઓડિશા અને રીતે જ બાંધવામાં આવ્યું છે જે પુરી જગન્નાથ મંદિરના તમામ રીત રિવાજો પાલન કરે છે અને સર્વજનની બંધુત્વ ની સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથ નું સૌથી મહત્વપૂર્ણ ઉત્સવ જગન્નાથ રથયાત્રા અડાલજના જગન્નાથ મંદિર ખાતે સત્યાવીસ જૂન બે ના રોજ સવારે આઠ થી સાંજે છ વાગ્યા સુધી ઉજવવામાં આવશે જગન્નાથ કલ્ચર એકેડમી એન્ડ રિસર્ચ સેન્ટરના અધ્યક્ષ શ્રી મહેશ્વર સાહુ જણાવ્યું કે રથયાત્રાનો ઉત્સવ સ્નાન પૂર્ણિમા ના શરૂ થાય છે જે અગિયાર જૂન ના રોજ ઉજવાયો હતો અને નીલાંત્રી બીજય સુધી ચાલુ રહે છે તમારું તમારું નામ નામ બસ અમે અહીં જગન્નાથ મંદિર કોમ્પ્લેક્ષમાં ઊભા છીએ હું આ જેસીઆરસી સંસ્થાના ચેરમેન છું મારું નામ મહેશ્વર સાહુ છે અહીં અમે રથયાત્રા નિમિત્તે બધા ભેગા થયા છે સર થવાનો થવાનો છે આ વખતની રથ જો છે સત્તાવીસમી તારીખે આપણા મંદિરમાંથી નીકળશે અને સન્ની મંદિર થઈને અન્નપૂર્ણા મંદિર પાસે જશે અને ત્યાં વિરામ પછી પાછા આપશે પાછા આવીને ભગવાનને જે રીતિ રિવાજ કરવાનું હોય અહીં બધું થશે રીતિ રિવાજ પછી અમે જ્યાં અહીં ઊભા છીએ એ એમના માસણના કહો હોલ છે તેમાં એ નવ દસ દિવસ સુધી રહેશે અને એ દસ દિવસમાં જે પ્રોગ્રામ છે એ પૂરા પૂરીના રીતિ પૂરીના નીતિ નિયમ મુજબ પાલન કરવામાં આવે આ કેટલા સમયથી નીકળવામાં આવે છે કેટલા ભાઈ ભક્તો જોવાય છે ગયા વખતે અમારી રથયાત્રા અહીંથી નવ વાગે સવા નવ વાગે લગભગ નીકળ્યો હતો અને આમાં લગભગ દસ હજાર લોકો ભેગા થયા હતા જે આપે જે પ્રમાણે કહ્યું કે આ આખી જ રથયાત્રામાં જે પણ કાર્યક્રમ હશે તે વિધિવત રીતે થશે તો વિધિ યુઝઅલી દરેક જગ્યાએ રાજ્યના મુખ્યમંત્રી કરતા હોય છે જે મેન રથયાત્રા હોય છે અને બાકી રાજ્યનો મહારાજ કરતો હોય છે એટલે તો આ થોડું કોન્ફ્લિક્ટ નથી લાગતું તમને આ બાબતમાં તમારા મંત કરવા જઈ રહ્યા છે આપણા જુઓ એ વાત તમારી સાચી છે એટલા માટે જે અમારી જૂની પ્રણાલિકા છે અમદાવાદમાં જે રથયાત્રા રથ નીકળે છે માનનીય મુખ્યમંત્રીશ્રી એને રથના વિધિવત રીતે પૂજા કરાવીને મોકલે છે અહીં જો છે અમારી આ વખતે જે મિસ્ટર નરહરી અમીન હે જો મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેં और पहले डिप्टी चीफ मिनिस्टर भी थे राज्य का अन्नपूर्णा ट्रस्ट का मेजर ट्रस्टी थे ट्रस्टी हैं वो विधि कर करेंगे उनके साथ हमारी गांधीनगर का जो मेयर है मैडम ये भी रहेंगे रथ यात्रा पावन रथ यात्रा में हमारा सवेरे पाँच बजे से उनका पूजा अर्चना शुरू हो जाता है साढ़े सात बजे उनका आरती होगा महाआरती आरती के बाद उसका छेणा पट्टा लगेगा छणा के बाद भगवान का पोहंडी विजय शुरू होगा रथ पे भगवान आएंगे पहले सुदर्शन जाएंगे रथ पे फिर बलभद्र भाई जाएंगे फिर माँ सुभद्रा जाएंगे बाद में जगन्नाथ जी रथ के ऊपर आएंगे उसके बाद हमारा जो चीफ गेस्ट है मिस्टर नारायण रामीन वो छेरा पोहरा देंगे छेरा पोहरा के बाद साढ़े दस बजे रथ रथ यात्रा का प्रस्थान आरंभ होगा वो ऑन द वे वही रथ रथ को हम लोग जो भावुक भक्तों हैं वो लोग रथ को खींच के ले जाएंगे अन्नपूर्णा मंदिर तक अन्नपूर्णा मंदिर में बाकी विवरणी बद्री भाई देंगे वहाँ पे अन्नपूर्णा मंदिर में उनके जो चेयरमैन है नरारी अमीन साहब है और बाकी जो ट्रस्टी वो है वो लोग भेंट जो हम लेके जाते हैं माता जी के लिए माँ के लिए जो भेंट ले रहे हैं उसको स्वीकार करेंगे वहाँ पे आरती होगा वहाँ पे प्रसाद सेवन के बाद में वहाँ पे मर्यादा पूर्वक वो लोग फिर रात के साथ में हम लोग फिर जगन्नाथ मंदिर में वापस आएंगे और यहाँ पे भगवान जगन्नाथ बलभद्र और सुभद्रा जो है बाउडा यात्रा नौ दिन तक यहाँ पे नीचे रहेंगे हॉल में और यहाँ पे हर दिन शाम को कल्चरल प्रोग्राम होगा आरती होगा और उसके बाद में भगवान एक प्रोसेसन के साथ में फिर उनके ओरिजिनल जो वासस्थली बा, है वहाँ पर ऊपर में मंदिर में प्रस्थान करेंगे धन्यवाद